તો રાજકોટ શહેરમાં કોંગ્રેસ દ્વારા વિપક્ષ તરીકે નવતર પ્રયોગ હાથ ધરવામાં આવ્યો છે. શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા હેલ્પલાઇન નંબર જાહેર કરાયો છે. શહેરની સરકારી કચેરીઓમાં રૂપિયાથી જ વહીવટ ચાલતો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. શહેર કોંગ્રેસ પ્રમુખના આક્ષેપથી શહેરનું રાજકારણ ગરમાયું છે. કોઈ અધિકારી કે કર્મચારીઓ રૂપિયા માંગશે તો શહેરી પ્રમુખને આ નંબર પર જાણ કરી શકાશે. કોંગ્રેસ દ્વારા અધિકારી કે કર્મચારીને ખુલ્લા પાડવામાં આવશે. આ અંગે શહેર કોંગ્રેસ પ્રમુખે પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે જો કોઈ અમારી પાસે ફરિયાદ આવશે તો અમે લડત ચલાવીશું. અમે ઉચ્ચ અધિકારીને રજૂઆત કરીશું. જો જરૂર પડશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું. રાજકોટમાં દિવસે ને દિવસે ભ્રષ્ટાચાર સામે આવી રહ્યો છે. ગાંધીજીના નોટ સિવાય એક પણ કચેરીમાં કામ થતું નથી.
રાજકોટની સરકારી કચેરીઓમાં દિવસે ને દિવસે ભ્રષ્ટાચારના કેસો છે તે સામે આવી રહ્યા છે. થોડા દિવસ પૂર્વે જ રાજકોટના યુનિવર્સિટી પોલીસ ચોકીમાંથી મહિલા કોન્સ્ટેબલ છે, પોલીસ કોન્સ્ટેબલ છે તે લાંચ લેતા રંગે હાથ ઝડપાય છે અને હવે અવારનવાર આવા બનાવો સામે આવી રહ્યા છે. ત્યારે હવે કોંગ્રેસ છે તે મેદાન આવી છે. કોંગ્રેસ શહેર કોંગ્રેસ દ્વારા છે તે એક હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે અને જો કોઈ વ્યક્તિ આવો ભ્રષ્ટાચારનો ભોગ બને છે કે પછી તેમને ભ્રષ્ટાચાર સામે કોઈ પણ ફરિયાદ કરવી છે તો કોંગ્રેસનો આ હેલ્પલાઇન નંબર ઉપર સંપર્ક કરી શકશે અને કોંગ્રેસના આગેવાનો છે તે સાથે રહી અને તેમની સમસ્યાનું નિરાકરણ લાવશે. આપણી સાથે શહેર કોંગ્રેસ પ્રમુખ અતુલભાઈ છે, તેમની સાથે વાત કરશું. અતુલભાઈ, પહેલાં તો આ વિચાર તમને ક્યાંથી આવ્યો કે આવી હેલ્પલાઇન પણ એક શરૂ કરીએ?
છેલ્લા એક મહિનાથી રાજકોટની અંદર જુદી જુદી સરકારી ઓફિસોમાં ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો છે. આપણે બે દિવસ પહેલાં તમે આપ જોઈ શકો છો, એક મહિલા પોલીસ સ્ટેશનની અંદર કે હાવ સામાન્ય મોબાઈલની કિંમત જે છ હજાર રૂપિયા છે એમાં પણ એને લાંચ માંગી, એ ગંભીર બાબત છે. એટલે અમને એક રાજકોટ શહેર કોંગ્રેસના તમામ પક્ષના આગેવાનો સાથે ચર્ચા કરી એટલે અમને આ સૂચન આવ્યું છે અમારા મનમાં, એ અમે લોકો સમક્ષ મૂક્યું છે. અને દિવસે ને દિવસે રાજકોટની તમામ અને આખા ગુજરાતની અંદર પૈસા સિવાય ક્યાંય કામ થતા નથી અને ગાંધીજીની નોટ તમે દેખાડો તો જ કામ થાય છે. એટલે રાજકોટ શહેર કોંગ્રેસ પક્ષ દ્વારા એક હેલ્પલાઇન નંબર ચાલુ કરવામાં આવે છે. જે લોકો જ્યાં ભ્રષ્ટાચાર માગે છે અમારો સંપર્ક કરી શકે છે અને એ લોકો અમારી પાસે આવશે એટલે અમે ઉપલા અધિકારીને પણ રજૂઆત કરવા આવશે અને જો નહીં માને તો એની સામે આંદોલન કરવામાં પણ આવશે.
અતુલભાઈ, જે રીતના જો કોઈ ફરિયાદ આ નંબર ઉપર મળે છે તો આપ કઈ રીતના તેમની મદદ કરી શકશો?
અમે એમની એવી મદદ કરી શકશું, એ અમને ફોન કરે, અમે એની સાથે સાથે જઈ એના ઉપલા અધિકારીને કહેશું કે ભાઈ તમારા નીચલા અધિકારી આ રીતે ભ્રષ્ટાચાર કરે છે, જો આપ નહીં સુધરો તો અમે ગાંધીજીના માર્ગે આંદોલન કરશું.
અતુલભાઈ, જે રીતના રાજકોટની વાત કરીએ, તાજેતરમાં જ એક મહિલા કોન્સ્ટેબલ લાંચ લેતા ઝડપાયા છે. આવા અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આ ભ્રષ્ટાચારને તમે કઈ રીતના જુઓ?
અમે આ ભ્રષ્ટાચારની અંદર આ છેલ્લા ઘણા ઘણા વર્ષોથી આ ભાજપની સરકાર જ્યારે ગુજરાતની અંદર પાંત્રીસ વર્ષથી છે, ચારે બાજુ ડુપ્લિકેટ નકરા નીકળે છે, ભ્રષ્ટાચારે પણ માજા મૂકી છે. અને એ લોકોનું સૂત્ર હતું કે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર અમે નાબૂદ કરશું. ભાજપના લોકો આવ્યા પછી ભ્રષ્ટાચાર વધ્યો છે અને આવનારા દિવસોની અંદર જો આ નહીં સુધરે તો લોકો સમક્ષ અમે આંદોલન કરવામાં આવશે.
ચોક્કસ રાજકોટ કોંગ્રેસ દ્વારા છે તે એક નવો અભિગમ અપનાવવામાં આવ્યો છે. ખાસ કરીને ભ્રષ્ટાચાર સામે લડત આપવા માટે કોંગ્રેસ દ્વારા છે તે એક હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે. ખાસ કરીને જે પણ સરકારી કચેરીમાં જો ભ્રષ્ટાચાર થતો હોય કે ભ્રષ્ટાચારનો ભોગ બન્યા હોય તે લોકો છે તે આ હેલ્પલાઇન નંબરનો સંપર્ક પણ છે તે કરી શકે છે અને કોંગ્રેસના આગેવાનો તેમની સાથે રહી અને જે છે તે લડત, જે કહી શકાય કે લડત ચલાવશે અને જો જરૂર પડે તો કોંગ્રેસના આગેવાનો ધરણા પણ કરે તેવી તૈયારીઓ પણ શહેર પ્રમુખ દ્વારા પણ હાલ દર્શાવવામાં આવી રહી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.